નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ પવિત્ર મોક્ષદા એકાદશી વિશે. આમ તો એકાદશીનું જે પુણ્ય છે તે આપણા દરેક પ્રકારના પાપોને નાશ કરવાવાળું છે, આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપનારું છે. પરંતુ મોક્ષદા એકાદશીનું મહત્ત્વ કેવી રીતે વધી જાય છે તેના વિશે આપણે આજે વાત કરીશું. પવિત્ર મોક્ષદા એકાદશી કરવાથી તમારા તમામ પ્રકારના પૂર્વજન્મના પાપોનો નાશ થાય છે. સાથે સાથે તમારા પિતૃઓ સંબંધિત જો કોઈ સમસ્યા છે તો તમારા પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તે માટે મોક્ષદા એકાદશીનું મહત્ત્વ વધી જાય છે. આજના જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, માટે આજના દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. બ્રહ્મપુરાણ અને પદ્મપુરાણ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને મહા મોક્ષદા એકાદશીની દંતકથાનું વર્ણન કરેલું છે. એક વખત વૈખનાશ કરીને એક રાજા ચંપાનગરીમાં રહેતો હતો. ખૂબ જ પ્રભાવશાળી હતો, સેવાભાવી હતો અને પ્રજાનું ધ્યાન રાખવાવાળો આ રાજા હતો. એક દિવસ જ્યારે તે રાત્રે સૂતો હતો ત્યારે તેને સ્વપ્નમાં તેના પૂર્વજોએ દેખાયા. તેના પૂર્વજો ક્યાંક ને ક્યાંક હેરાન થઈ રહ્યા હતા, નરકમાં તેમના ઉપર ત્રાસ ગુજારવામાં આવી રહ્યો હતો. તે જોઈને તે જે રાજા છે તે ખૂબ જ દુઃખી બની જાય છે અને સવારે તે પોતાની જે સભા છે તેમાં પોતાના બ્રાહ્મણોને બોલાવે છે અને તેમને પૂછે છે કે મારા આ સ્વપ્નનું કારણ શું છે? શા કારણે મારા પૂર્વજોએ સપનામાં આવીને મને દર્શન આપ્યા અને તે લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા હોય તેવો મને ભાસ કરાવ્યો? ત્યારે બ્રાહ્મણોના આદેશથી તેમને કહેવામાં આવે છે કે પર્વત ઋષિ પાસે તમે જાઓ અને તમારા આ સ્વપ્નનું કારણ પૂછો. ત્યારબાદ તે રાજા જે છે તે પર્વત ઋષિ પાસે જાય છે અને પર્વત ઋષિ તેમને પોતાના સ્વપ્નનું કારણ જણાવે છે. તેમના પૂર્વજો જે છે તેમના પત્ની અને ત્યાંના રાણી જે હતા તેમને પ્રત્યેની જાતીય ફરજ નિભાવી ન હતી, તેમની કોઈ પણ જે ઈચ્છા હતી તે પરિપૂર્ણ કરી ન હતી અને સાથે સાથે તેમણે અલગ અલગ ગામોમાં પરિભ્રમણ કર્યું હતું. તેના કારણે રાણી ખૂબ જ દુઃખી થઈ ગયા હતા અને તેના પાપ સ્વરૂપે રાજાના જે પૂર્વજો છે તે નરકમાં તે લોકો પાપ ભોગવી રહ્યા છે, પીડા સહન કરી રહ્યા છે. ત્યારબાદ જે રાજા જે છે તે પર્વત ઋષિને પૂછે છે કે હવે તેમને મોક્ષ કરાવવા માટે મારે શું કરવું જોઈએ? ત્યારબાદ જે પર્વત ઋષિ જે છે તેમને જણાવે છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો મોક્ષદા એકાદશીનું વ્રતનું પાલન કર્યા બાદ તમે તમારા પિતૃઓને મોક્ષ અપાવી શકો છો.
અને ત્યારબાદ રાજા નિયમિત રૂપે પોતાના પરિવારના ઘરના દરેક સભ્યો સાથે મોક્ષદા એકાદશીનું વ્રત કરવા લાગ્યા. શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પૂજા આરાધના કરી તેમની સમક્ષ માફી માંગી હતી અને સાથે સાથે તેમના જે પિતૃઓ છે તેમને મોક્ષ મળે તેવી પ્રાર્થના કરી હતી અને તેમણે દરેક લોકોને દાન દક્ષિણા યથાશક્તિ ભેટ આપી અને દરેક લોકોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. રાજાના આ પુણ્યના પ્રતાપે તેમના જે પૂર્વજો નરકમાં દુઃખી થઈ રહ્યા હતા તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી. માટે પણ એવું કહેવાય છે કે મોક્ષદા એકાદશીના દિવસે તમે દાન પુણ્ય કરો છો, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરો છો, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો છો, શ્રી હરિ વિષ્ણુના તમે 1001 નામનું તમે પઠન કરો છો, તો પણ મોક્ષદા એકાદશીનું ફળ તમને પ્રાપ્ત થાય છે અને તમારા પૂર્વજોને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજના જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ જે રણભૂમિમાં જે અર્જુન જે છે તેને ગીતાનો ઉદ્દેશ આપ્યો હતો અને રણનીતિમાં તેમની જીત થઈ હતી. માટે આજના દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મોક્ષદા એકાદશી કરીને તમારા જીવનમાં તમામ પ્રકારના સંકટો દૂર થાય છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ એમાં મહિનામાં બે વખત એકાદશી આવે છે અને આ એકાદશી શ્રી હરિ વિષ્ણુની જેટલી પણ આરાધના અને પૂજા ભક્તિ કરીએ છીએ તો આપણા ભવભવના બંધનો તૂટે છે અને આપણું જીવન જે છે તે મોક્ષ પામે છે. સાથે સાથે મોક્ષદા એકાદશી કરીને તેનું પાલન કરીને તમે તમારા પૂર્વજોનો પણ ઉદ્ધાર કરી શકો છો અને પૂર્વજો જો કોઈ પણ રીતે કોઈ પાપ કર્મના લીધે ક્યાંક પીડાતા હોય તો તે પણ તેમના દુઃખમાંથી તેઓ મોક્ષ પામે છે. માટે પણ આપણા જે પુરાણો છે, આપણા જે શાસ્ત્રો છે તેમાં અગિયારસનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. આપણા પુરાણો અને આપણા શાસ્ત્રમાં એકાદશીનું પુણ્ય એવી રીતે દર્શાવવામાં આવ્યું છે કે વ્યક્તિ મહિનામાં આવતી આ બે અગિયારસનું પણ નિયમિત રૂપે પાલન કરીને જો ઉપવાસ કરે છે, શ્રી હરિ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, તો પણ તેના દરેક પ્રકારના સંકટો દૂર થાય છે અને તેનો આ ભવ જે છે તે પાર તરી જાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અગિયારસ કરવાથી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. તમે અગિયારસના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો છો, સાથે સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તમે હળદર અર્પણ કરો છો તો પણ તમને જે પણ સમસ્યા જીવનમાં આવતી હોય, જે પણ કષ્ટ આવતો હોય તે દૂર થાય છે. યથાશક્તિ તમારે અગિયારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અથવા તો તમે કોઈ પણ ભંડારામાં સપ્તધાનનું દાન કરવું જોઈએ તો પણ તમને અગિયારસનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. કોઈ પણ ઉપવાસ જ્યારે કરવામાં આવે છે ત્યારે તેના નિયમોનું પાલન કરવામાં આવે છે. તમે તમારા ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવીને જ્યારે તમે ભગવાનની ભક્તિ કરો છો, ઉપવાસ કરો છો, કોઈ સંકલ્પ લો છો, ત્યારે તે તમને આધ્યાત્મિક શુદ્ધતા આપે છે, આધ્યાત્મિક જ્ઞાન તમારું વધારે છે. તમે કોઈ પણ તમારી એવી ખરાબ સંગત છે તેમાં ઝડપથી તમે તેમાંથી બહાર આવી શકો છો.
તમને માનસિક શાંતિ મળે છે અને સાથે સાથે પુણ્યના પ્રતાપે તમારા જીવનમાં પણ તમને ઉન્નતિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. માટે આપણા શાસ્ત્રોમાં પણ વર્ણવ્યું છે કે અતિ વ્યક્તિ ઉપવાસ નથી કરી શકતો તો માત્ર અગિયારસનો, જે શુક્લ પક્ષમાં અને કૃષ્ણ પક્ષમાં આવે છે, તે બે અગિયારસનું પણ જો વ્યક્તિ ઉપવાસ કરી લે છે તો તેને મહાપુણ્ય પ્રાપ્ત થાય છે અને વ્યક્તિને નર્કનો ફેરો નથી કરવો પડતો, વ્યક્તિને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. શ્રી હરિ વિષ્ણુની કૃપા તેના ઉપર હંમેશા રહે છે. ભગવાન શ્રી હરિના વિષ્ણુની જો તમે પૂજા ઉપાસના કરો છો, અગિયારસ કરો છો, તો માતા લક્ષ્મીજી પણ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. કારણ કે જે પણ વ્યક્તિ શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરે છે તેને ત્યાં માતા લક્ષ્મીજી અષ્ટ પ્રકારે નિવાસ કરે છે. કારણ કે માતા લક્ષ્મીજી પણ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. માટે તમારે અગિયારસનું પુણ્ય મેળવો, અગિયારસનું વ્રત કરો અને સાથે સાથે તમારાથી બનતું દાન ધર્મ પુણ્ય કરવાથી પણ તમારા જીવનનો જે છે સાક્ષાત્કાર થાય છે. તમારા જીવનમાં આવતી તમામ તકલીફો અને દરિદ્રતાનો અંત આવે છે અને વ્યક્તિ સુખી બને છે. તો આ સાથે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને અને તેનું પુણ્ય પ્રાપ્ત કરીને સાથે સાથે તમારા પૂર્વજો જે છે તેમના માટે મોક્ષની પ્રાર્થના કરીને તમે પણ પુણ્ય પ્રાપ્ત કરો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.